દાહોદના દર્પણ રોડ ખાતે રાષ્ટ્રીય ભાતું સાંસી સમાજ વિકાસ સંઘના કાર્યાલયનો શુભારંભ કરવામાં આવ્યો. તારીખ સત્તર અગિયાર બે હજાર ચોવીસના બાર કલાકે વાત કરીએ તો રાષ્ટ્રીય ભાતું સાંસી સમાજ વિકાસ સંઘના કાર્યાલયનો શુભારંભ કરવામાં આવ્યો. તેમાં મુખ્ય મહેમાન પૂર્વ પ્રમુખ સુધીરભાઈ લાલપુરાવાળા, dahod નગરપાલિકા પ્રમુખ ગોપીભાઈ દેસાઈ, ઉપપ્રમુખ શ્રદ્ધાબેન ભડંગ, યુવા મહામંત્રી અલયભાઈ દરજી, વોર્ડ નંબર ત્રણના કાઉન્સિલર ઇસ્તિયા અલી સૈયદ, નગરપાલિકા councillor Laxmiben Bhatt, Red Cross charitable N K Parmar, Nareshbhai Chavda, Kamleshbhai Limachiya અને રમેશભાઈ ભટ્ટ, વેપારી મનુભાઈ ભારવાણી મુખ્ય મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. અને રાષ્ટ્રીય ભાતું સાંસી સમાજ વિકાસ સંઘના રાષ્ટ્રીય અધ્યક્ષ જયરાજ ભાટ ઉપસ્થિતિમાં આપવામાં આવેલ હોદ્દેદારો રાહુલભાઈ જગદીશભાઈ ભાટને ગુજરાત પ્રદેશ અધ્યક્ષ, સુનિલ મુરલી સુરેશભાઈ સિસોદિયાને ગુજરાત પ્રદેશ યુવા અધ્યક્ષ, મુકેશભાઈ કેનુભાઈ સાંસી ગુજરાત પ્રદેશ ઉપાધ્યક્ષ, વિજયભાઈ રમણભાઈ ચૌહાણ ગુજરાત પ્રદેશ કોષાધ્યક્ષ, કુંદનભાઈ બદ્રીભાઈ સાંસી ગુજરાત પ્રદેશ સચિવ, અજય દિલીપ સાંસી ગુજરાત પ્રદેશ સોશિયલ મીડિયા પ્રમુખ, સાવનભાઈ સુનિલભાઈ સાંસી dahod જિલ્લા કોષાધ્યક્ષ, વિશાલભાઈ ઉદયસિંહ તેરવા dahod જિલ્લા સચિવ, સોનુભાઈ રાજેશભાઈ સિસોદિયા dahod જિલ્લા અધ્યક્ષ, ગોપાલભાઈ સિસોદિયા dahod જિલ્લા મહાસચિવ, આનંદભાઈ માલા dahod જિલ્લા સોશિયલ મીડિયા પ્રમુખ, ડાયાભાઈ રમણભાઈ સાંસી dahod જિલ્લા મહામંત્રી, વિમલભાઈ વર્મા ગુજરાત પ્રદેશ સહસચિવ, ચરણસિંહ ઓઝા dahod જિલ્લા ઉપાધ્યક્ષ, રાહુલભાઈ રાજુભાઈ ભાણા dahod જિલ્લા યુવા ઉપાધ્યક્ષ, વિશાલભાઈ ચરતભાઈ ગુમાને dahod જિલ્લા મંત્રી, લક્ષ્મીબેન હિતેશભાઈ ભાટ ગુજરાત પ્રદેશ મહિલા અધ્યક્ષ, dahod જિલ્લા મહામંત્રી અને તમામ નવ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. Reporter Sanjay Jaiswal, Gujarat Crime News, Mahisagar.